તો ભાઈ, 1.5 વર્ષનો સમયગાળો થઈ ગયો છે આપણે આ કાર્ય કરતા કરતા. આપણે કરિયાણાની કીટુથી ચાલુ કર્યું હતું. હું કે સુભાષગીરી, કેસે હો?
બરાબર.
રામ બાપાને સુભાષગીરી અમારા અહીંયા બેઠા છે. ભાઈ, જે જરૂરિયાતવાળા લોકો છે એને કરિયાણું તો પહોંચે જ છે, સાથે સાથે આશ્રમની અંદર અત્યારે તમે જોઈ શકો છો કે ઘણા બધા મિત્રો વૃદ્ધો છે અને બાકી આ આપણે પિન્ટુ છે, આ તો કઈ બોલતો નથી. આ જામનગરથી મિત્રને લઈ આવ્યા હતા, પણ અત્યારે હવે ધીરે ધીરે બોલવાનું ચાલુ કરી દે. એક બાજુ ઠંડી છે ફૂલે ફૂલ, અને કાલે અમે થોડો ઘણો સામાન લઈ આવ્યા તો એ તમને જરાક સરપ્રાઈઝ દેખાડી દઉં. તો ભાઈ, સરપ્રાઈઝ આપણી જે તમને કીધું સરપ્રાઈઝ હતો, સરપ્રાઈઝ જે આ અને જે આપણે ચેકિંગ કરવાનું બાકી છે. આ અહીંયાથી આમને જોઈ શકો છો, આખે આખા ગાદલા છે આ લોકોને હુવા માટેના. આ ટાઈપથી બધા ગાદલા આપણે છે. આ તમે જોઈ શકો, 1, 2, 3, 4, 5, 25 અહીંયા છે, એટલે ભાઈ ટોટલ 25, સોરી, 25 ગાદલા છે. 25 ઓહિકાનો સેટ મગાવ્યો છે. ખાટલા જે આપણે નવી ભરતીના મેં તમને કીધું હતું એ ભરી લીધા છે. એ બહારની સાઈડ છે, અડધા ઉપર પડ્યા છે. એટલે અત્યારે આ જગ્યાની અંદર આપણે, આ જગ્યા આપણે રેન્ટ ઉપર છે નો ડાઉટ, પણ આ જગ્યાની અંદર આપણે 30 જણાથી ઉપર પણ સમાવેશ કરી શકીએ એવડી આપણી અત્યારે કેપેસિટી થઈ ગઈ છે તમારા બધા મિત્રોની મદદથી અને ભગવાનના આશીર્વાદથી. તો ભાઈ, આપણે ગાય માતાજી છે જે તમે જોતા હશો, ઘણા બધા દિવસથી એના પગમાં માલિશને એવું ચાલુ છે, ઇન્જેક્શન ચાલુ છે. તો એના માટે દવા ગાયો ગા બનાવી લે અને જાય એના પગમાં માલિશ કરતા આવશે, જેથી એને થોડી ઘણી રાહત થાય. ભાઈ, આપણે અહીંયા શેડની અંદર છે જે માતાજી અહીંયા સાંજે ઉતારીએ છે, રહે છે, એ વાં સામે ખૂણામાં બેઠી છે શાંતિથી. અને અહીંયા કૂતરી યાણી છે ભાઈ, ખબર નહીં કઈ બાજુ, પણ એના ગલુડિયા છે જે કાયમ બે ત્રણ આપણે અહીંયા જમવા માટે આવે છે. પણ ઓહો, મોકે લાંબો જ કરીને રાખ્યો છે કે તમે તમારે આવીને સીધી માલિશ જ કરી જાઓ. કેવી શાંતિથી બેઠી છે જો, અને બહુ સીધી છે આપણે એમ કહી શકીએ, નકર તો માલ ઢોર હોય ને પાસે જવા ના દે ઘડીકમાં. તો ભાઈ, આપણાથી જે પણ કંઈ થાય અત્યારે આપણે સારવાર કરીએ છીએ માતાજીની, જે પણ આપણી નજરમાં આવે છે. અને બહુ જલ્દી તમને એમ કહું કે આપણે જે ઘણા સમય પહેલાં મેં તમને કીધું હતું કે આપણે શેડ બનાવીએ છીએ, શેડનું આપણે નિર્માણ કરવાનું છે, એમાં આપણે કામે ચાલુ કરી દીધું હતું, પણ એકાદા પ્રશ્નના હિસાબે એ બધી હોલ્ટ થઈ ગયું. હવે અત્યારે આપણે જે શેડ બનાવવાનું છે એનું આયોજન છે કે આપણે શેડ ટૂંકમાં મોટો આવશે, જે હતો એનાથી ઓલું આપણે થોડા બજેટમાં થઈ ગયું હતું. એટલે અત્યારે આપણે સમજી લો ને કે 30 માળ હમાઈ જાય આપણે એવી સુવિધા કરીએ તો આપણે ઓછામાં ઓછો ખર્ચો આવી જાય ભાઈ 1.5 લાખ આસપાસનો. એટલે અત્યારે આપણી પાસે જે ફંડ પડ્યું છે એ 51,000 રૂપિયા આપણે માતાજીના ફંડ પડ્યું છે, જેમાં આપણે 1 લાખ 5-10 હજાર I think જે કાંઈ ઉપર નીચે થાય થોડું ઘણું એસ્ટિમેટ કાઢ્યા પ્રમાણે, તો એ એટલો જ આપણે ફંડ ઘટે છે. એમાં કદાચ હું તમને કહું કે 100 મિત્રો પણ કદાચ તમે હજાર હજાર રૂપિયા કરશો તો પણ થઈ જાય. અને જે કાંઈ થાય તમારાથી, કદાચ કોઈ મિત્ર પતરા મોકલવા માંગતા હોય, કોઈ મિત્ર આપણે પાઇપ મોકલવા માંગતા હોય, તો આપણે એવું જરૂર નથી કે તમે પૈસાથી સહયોગ આપો, પણ જે કાંઈ તમે મોકલવા માંગતા હોય તમે મોકલી શકો છો. પતરા પણ તમે મોકલી શકો છો, પાઇપ મોકલી શકો છો. એટલે આ રીતનું આખે આખું આયોજન છે. વધારે માહિતી માટે મારા નંબર આમાં હંમેશા આપેલા હોય છે, મને ફોન કરો તો કાંઈ પણ વસ્તુ તમે મોકલવા માંગતા હોય તો. અને બાકી તમારાથી જે કાંઈ થાય એ ભાગ લેજો, 5,000, 10,000, જેવી જેની શક્તિ ભાઈ. નાની નાની એક વસ્તુથી આપણું આ બધું હાલે છે. અત્યારે આપણે આશ્રમની અંદર 10